લિંબાયત ખાતે આવેલા ગોવિંદનગરમાં રહેતા નિવૃત્ત શિક્ષકના ઘરે ત્રાટકેલા તસ્કરોએ લાખો રૂપિયાની મત્તા ચોરી કરી ગયોનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. આ લિંબાયત પોલીસે ઘરફોડ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. લિંબાયતના ગોવિંદનગરમાં રહેતા ઇસ્માઇલ બશીર શેખ નિવૃત્ત શિક્ષક છે. તેમની અમદાવાદ ખાતે રહેતી દીકરી સુમૈયા હાલ સુરત આવી હતી. તેને ઘર ગીરવે રાખ્યું હતું. આ સોનાની કિંમત વધારે હોવાના કારણે સુમૈયે સુરતમાં ઘરેણા વેચ્યા હતા. તેને 1,60,000 રૂપિયા આવ્યા હતા. તે રૂપિયાને બીજા દાગીના તિજોરીમાં રાખ્યા હતા. શનિવારની રાત્રે તસ્કરોએ નકલી ચાવીથી ગ્રીલને મારેલું તાળું ખોલી તિજોરીમાંથી રોકડા 60,000 રૂપિયા અને ઘરેણા મળી આશરે 2.5 લાખ રૂપિયાની ચોરી કરી નાસી છૂટ્યા છે.
મારું નામ શેખ ઇસ્માઇલ શેખ બશીર છે. હું આચાર્ય તરીકે નોકરી કરતો હતો. હાલમાં ગોવિંદનગર પ્લોટ નંબર 131માં રહું છું. મારે ત્યાં ઈદની રાત્રે ચોરી થઈ છે. કોઈ હરામખોર બહાર પાછળનો દરવાજોમાં તાલો ખોલીને અંદર આવીને મારો મોબાઈલ લઈ ગયો, સાથે મને પેક કરી દીધું બંધ. નીચેનો હું બકરા ઈદ માટે બકરો લાવેલો હતો, તો એને મતલબ એના હાથે હું નીચે રહેતો હતો અને ઉપરના ફર્સ્ટ ફ્લોર પર મારી પત્ની અને મારી બેબી જે અમદાવાદ રહે છે એના બાળકો સાથે આવેલી છે, તે ઉપર સૂતા હતા. તો ઉપરના ગરમી વધારે હોવાથી દરવાજા ખુલ્લા હતા, એટલે પેલા દાદર પરથી મને નીચે બંધ કરીને પછી ઉપર આવીને કપાટમાં ખોલીને કપાટમાંથી જે રોકડા રકમ હતી એ અને મારી મિસેસના દાગીના એ લઈ ગયા છે.
કેટલાની ચોરી થઈ ટોટલ?
લગભગ 1,60,000 રોકડા કેશ હતા. એ મારી બેબીને મકાન લેવાનું હતું, મતલબ ગીરવી મૂકવાનું હતું, એટલે એને સોનાના જેવરાત જે અમે શાદીના પહેલાં એને ચડાવેલા હતા એ તોડીને એને એની જે રકમ આવી હતી એ પછી તે જવાની હતી, તો એટલે પૈસા અમે કંઈ બેંકમાં મુકાય નહીં ને અહીંયા રાખી મૂકેલા, તે પૈસા રોકડા ગયા. અને મારી મિસેસના કાનના બુટ્ટી અને પેલું શું કહે છે એને, હા, પેન્ડલ અને કાનના એ જે આભૂષણ આવે છે ને એ બધું લઈ ગયા. લગભગ એ 2થી 2.5 તોલા એ સોના ગયા છે અને બિલ વગેરે અમારી પાસે જ છે. અને અમે પછી ઈદના દિવસે રાતે ઈદ નમાઝ પહેલાં જ અમે પોલીસ સ્ટેશન ગયા હતા અને સાહેબથી વાત કરી હતી, તો એને મને બપોરે બોલાવ્યા, પછી અમારી નોંધ લઈ લીધી.
ઇસ્માઇલ શેખે હાલ તો લિંબાયત પોલીસ મથકે કોઈ અજાણ્યા જાણભેદુ શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી, G 24 News.